દુનિયાને રાજી કરવી એના કરતા ઠાકોરજીને રાજી કરો, પ્રભુને રાજી કરો. અને ભગવાન તમારા ઉપર રાજી થશે ને તો ભાવે કુભાવે દુનિયાને રાજી તો થવું જ પડશે. ગમે તેમ કરો, રાજી થવું જ પડશે ને. ભક્તિના બંને દીકરાઓને જગાડવા નારદજી પ્રયત્ન કરે, સફળ ન થયા. મનમાં ખેદ થયો, શું કરવું? અને પછી નારદજીએ કહ્યું, હું તમારા દીકરાઓને જગાડીશ, તમે અહીંયા રહો, હું એને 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 જગાડવાનો ઉપાય હું શોધીને આવ્યો, તમે અહીંયા રહો. પોતે જાય છે, કારણ કે સંત હંમેશા પરોપકારી જ હોય. નહીં તો ભક્તિને કહી શકતા હતા કે આ મારાથી નથી જાગતા, હવે તમે બીજાના કોઈકને મળો. અથવા આપણી પાસે કોઈ આવે તો આપણે એમ કહીએ કે તમે એક કામ કરો, અહીંયા નહીં ત્યાં જાઓ, ત્યાં તમારું સારું થશે. પણ નારદે કહ્યું કે તમે ક્યાંય ન જાઓ, હું જાઉં છું, હું ઉપાય શોધીને લઈ આવ્યો. સાધુનો સ્વભાવ જ પરોપકારનો હોય છે. સાધુ બીજાનું સારું કરવા માટે જ કશું કરતા હોય છે. એકવાર એક બાપાએ એના દીકરાને કહ્યું, ગામમાં પેલા સાધુ આવ્યા છે, મારે એની પધરામણી કરવી છે. છોકરાએ ના પડ્યું કે નહીં હો બાપા, એ નહીં હાલે, તમારે બીજું કંઈ કરવું હોય તો કરો, બાકી ઘરમાં તો નહીં જ. બાપ દીકરા વચ્ચે બેયની વચ્ચે વડછડ થઈ. દીકરો ના પાડે કે ના, મારા ઘરમાં કોઈ સાધુ નહીં. બાપો કહે કે ના, મારે મારા મારી જેમાં આસ્થા છે, મારે એને પધરામણી કરવી છે. વાતોમાં ને વાતોમાં અંતે બાપા સંતોને લઈ આવ્યા. સંતો સાધુ આવ્યા છે ઘરમાં, બાપા એની સેવા કરે, દીકરાને ગમે નહીં. સંતો વયા ગયા અને સંતો ગયા પછી એક ઘટના ઘટી. દીકરાએ બાપાને કીધું કે બાપા, આ ટેબલ ઉપર મેં પાંચ હજાર રૂપિયા રાખ્યા હતા, એ ક્યાં ગયા? બાપાએ કીધું મને ખબર નથી હો. દીકરાએ સીધો જ આક્ષેપ મૂક્યો કે હું તમને ના પાડતો હતો કે એને લઈ આવો માં, લઈ આવો માં, આ પારા પાંચ હજાર રૂપિયા લઈ ગયા, લ્યો હવે. સંતો ક્યાંય મળે નહીં. દીકરાના બાપાએ કીધું કે તું ભલે કહેશો પણ મને નથી લાગતું કે આ મેં મેં જેની સેવા કરી છે પાંચ હજાર રૂપિયા લઈ જાય. દીકરો તો આ વાતથી બાપા પર એટલો બગડ્યો, એટલો બગડ્યો.
એમાં બરાબર બે પાંચ વર્ષ થયા અને પેલા મહાત્માજી ફરી વાર આવ્યા. બાપાએ કીધું પેલા મહાત્માજી આવ્યા છે, મારે લઈ આવવા. નહીં હો, આ વખતે તો નહીં જ. છતાં પણ બાપા પરાણે એ સંતોને ઘરમાં લઈ આવ્યા. દીકરાએ પગે લાગવાનું ન કર્યું, પહેલો જ વેલો પ્રશ્ન કર્યો, ગયા વખતે આવ્યા હતા મારા પાંચ હજાર ચોરી ગયા હતા, આ વખતે હું ચોરી જવાનો છે? એ કયો. મહાત્માજીને થયું ઓહો હો, અહીંયા ટેબલ ઉપર પાંચ હજાર મૂક્યા હતા, તમે લઈ ગયા હતા ને? મહાત્માજી કહ્યું કે હું લથે હું નથી લઈ ગયો. જૂઠું ના બોલશો. મહાત્માજી કહ્યું કે હું નથી લઈ ગયો, લીધા તા મેં પણ લઈ નથી ગયો, લીધા તા મેં લઈ નથી ગયો. મહાત્માજી કહે છે કે આમ ટેબલ ઉપર પાંચ હજાર પડ્યા હતા, આટલી મોટી રકમ હતી, મને એમ થયું કે અહીંથી કોઈ લઈ જશે, તમારે ઘરમાં ખોટ જશે, એટલે મેં એ પાંચ હજાર રૂપિયા તમારા મંદિરના ગીતાજીના ચોપડા મૂકી દીધા. તમે કોઈ ગીતાજી ખોલ્યું જ નથી આ ત્રણ વર્ષમાં. મને એમ થયું કે તમારા ઘરમાં ગીતાજી હશે તો તમે વાંચતા હશો, તમને મળી જશે. મને દુઃખ થયું કે મેં પાંચ હજાર રૂપિયા ગીતાજીમાં મૂક્યા, પણ આજે ખબર પડી કે તમે ગીતાજી વાંચ્યું જ નથી. સાધુનો આ સ્વભાવ છે કે પાંચ હજાર રૂપિયા ત્યાં મૂક્યા, જો કદાચ ગીતાજી ખુલે તો એને પાંચ હજાર મળી જાય અને ગીતાનો એકાદો શ્લોક. પણ દુનિયાના લોકોની દ્રષ્ટિમાં ક્યારેક ક્યારેક એનો પરોપકાર ન દેખાય. મારી એટલી પ્રાર્થના છે, સાધુના આશ્રમમાં કેટલી ફેસિલિટી છે ને એ બધું જોઈને કમેન્ટ ન કરતા, પણ સાધુના આશ્રમમાં કેટલી સેવા થાય છે ને એ જોઈને તમે લોકોને પ્રતિષ્ઠામાં આપજો વાલા ભક્તજનો. એના આશ્રમની અંદર કેટલા ઝૂલા છે, એના આશ્રમની અંદર કેટલી ખુરશી છે, આ બધું જોવા કરતા એના આશ્રમમાં કેટલી સેવા થાય છે એ જોવા લાયક છે. પણ જેને ખાલી બીજું જોવું હોય તો, જેને પ્રભુનું જેને ભજન થાય છે એ જોવું નથી. સંત છે ને વાલા ભક્તજનો, કોઈ વેશભૂષા વેશ અને ભૂષાનું નામ નથી. સંત એ કોઈ વેશભૂષાનું નામ નથી, ભીતરના ભાવનું નામ સંત છે.
ભીતરથી સાધુ બનીએ. સનત કુમારોને કહ્યું કે જ્ઞાન અને વૈરાગ્ય જાગતા નથી, એને જગાડવા માટે હું શું કરું? ગીતાજીના શ્લોક સંભળાવ્યા, વેદના મંત્રો સંભળાવ્યા, પણ જાગૃત ન થયા. સનત કુમારોએ કહ્યું કે આ બધું કરવાની જરૂર નથી, એના માટે તમે સત્સંગ કરો, ભાગવતની કથા સંભળાવો. એક ભાગવત સંભળાવો એટલે બધું રેડી. નારદે કહ્યું હું ક્યાં જાઉં, અને એમાંય તમારા જેવા મને વક્તા મળે? ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન, તમારા જેવા વક્તાઓ મને ભાગ્યમાં હોય તો મળે. નારદે કહ્યું તમે જ કથા સંભળાવો, કથા ક્યાં કરવી? ગંગાના એ પ્રવાહમાં ક્યાં કથા કરીશું? નિર્ણય લીધો, આનંદ નામના તટ ઉપર કરીશું. ગંગા દ્વાર સમીપે તુ તટમાનંદ નામક, આનંદ નામના તટ ઉપર. આનો અર્થ એ છે, કથામાં જ્યારે પણ જાઓ ત્યારે આનંદિત થઈને જાઓ, પ્રસન્ન ચિત્તથી ભગવાનની કથા સાંભળો, પ્રસન્ન બની જાઓ. આનંદ નામના તટ ઉપર કથા થઈ, નિર્ણય થયો, વાત પ્રસરી ગઈ, કથા છે, કથા છે, કથા છે. કેટ કેટલા મોટા મોટા ઋષિમુનિઓ આવ્યા. ભૃગુર વશિષ્ઠ ચ્યવનશ્ચ ગૌતમો, ભૃગુ, વશિષ્ઠ, ગૌતમ, કેટલા ઋષિમુનિઓ આવ્યા. પણ એક વાત જોવા જેવી છે, આ કથામાં કોણ જાય? એક સમય હતો કે પારાયણ થઈ છે ગામમાં, તો વડીલો વડીલો કથા સાંભળવા જાય. પણ કહેતા આનંદ થાય છે કે એક સમય હતો વડીલો વડીલો કથામાં જતા હતા. હવે તો સમય આવ્યો છે, જેટલી સંખ્યા વડીલો અહીંયા કથામાં હાજર હોય એના કરતા સવાઈ સંખ્યામાં યુવાનો કથામાં બેઠા હોય છે. યુવાન લોકો કથા સાંભળતા થયા છે. પણ મારી પ્રાર્થના એટલી છે, ખાલી કથા સાંભળતા નહીં હો, કથામાં ખાલી બેસતા નહીં, કથાને તમારામાં બેસવા દેજો. ત્રણ કલાક તમે અહીંયા કથામાં બેસો છો, એમાંથી ખાલી ત્રણ મિનિટની કથા તમારામાં બેસી જશે ને તો તમારું જીવન ધન્ય થઈ જશે. વાલા ભક્તજનો, દુઃખ એ છે, કથામાં આપણે બેસીએ પણ કથાને આપણામાં ન બેસવા દઈએ.
ભૃગુ આદિ ઋષિઓ આવ્યા, એમાં પહેલું નામ ભૃગુ ઋષિનું લખ્યું. શા માટે? બીજા બધા જ લોકો પોતે આવ્યા કથામાં સાંભળવા, પણ ભૃગુ ઋષિનું નામ પેલું એટલા માટે લખ્યું કે જે નહોતા આવતા એને સમજાવી સમજાવીને કથામાં લઈ આવ્યા. પોતે કથામાં જાય એ મોટો વૈષ્ણવ નથી, પણ બીજાને પણ કથામાં જતો કરી દે એ આ સંસારનો મોટામાં મોટો વૈષ્ણવ છે. નરસિંહ મહેતાના શબ્દો છે કે તુજ સંગમાં કોઈ જો કઈ વૈષ્ણવ થયો તો તું સાચો વૈષ્ણવ જાણ રે. તું એકલો એકલો મંદિરે જાય, એકલો એકલો ભગવાનની કથા સાંભળવા વયો જાય એ વૈષ્ણવ નથી. સાચો વૈષ્ણવ તો એ છે કે જે બીજાને કથામાં જતો કરે. જેમ તમે માવો ખાતા હોય ને તમારી હારે રહેનારા માણસને મસાલો ખાતો કરી દો છો ને, એક વેવાય વેવાઈને તાણ કરે એમ માવાની તાણું કરતા હોય. આ બાજુ શું કે માવો કંઈક ફાંકી કહીશ તમારે, માવો જ ને, જયભાઈને ખબર હશે. હા, પણ એ તો પણ આનંદ એ વાતનો થયો કે આ આ પરિવારના આને નાનું મોટું પડીકું ખાવાની ટેવ હતી, પણ કથાનો જ્યારથી મુહૂર્ત લીધું ને આ કથા નજીક આવી તો એ માણસે હું કહું એના પહેલા વ્યસન જ છોડી દીધું. આ પરિવારે વ્યસન જ છોડી દીધું. ભૃગુ ઋષિ જે લોકો નહોતા આવતા કથામાં એને પણ લઈ આવ્યા. બીજું, આ કથામાં કોણ બેસે? ખાલી દાદા જ નહીં, ત્રણ પેઢી બેઠી છે. પરાશર ઋષિ બેઠા છે, વ્યાસ ભગવાન બેઠા છે અને શુકદેવ બેઠા છે. ત્રણ પેઢી કથામાં બેઠી છે. બાળક પણ કથામાં છે, યુવાન પણ કથામાં છે અને વૃદ્ધ પણ કથામાં છે. આ બધા જ લોકો કથામાં આવીને બેઠા છે. અને એ કથાનો જ્યારે પ્રારંભ થયો, ગંગાના કિનારેથી ભગવાનના સત્સંગના શબ્દો યમુનાના કિનારે પહોંચ્યા અને એ યમુનાના કિનારે પહોંચેલા એ શબ્દોએ જ્ઞાન અને વૈરાગ્યના કાનમાં જે શબ્દો ગયા, આળસ મરડીને ઊભા થયા, યમુનામાં સ્નાન કર્યું, તરુણ અવસ્થાને પામ્યા. અને એ અવસ્થાને પામ્યા પછી ભક્તિ પોતાના બે દીકરાઓને, ભક્તિ સુતૌ તૌ તરુણો ગૃહીત્વા પ્રેમે કરૂપા સહસા વિરાસી.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, નાથેતિ નામાની મુહુર્વદંતી.
ભક્તિ પોતાના બે દીકરાઓ તરુણ અવસ્થાએ પહોંચ્યા. આનંદ આનંદ થયો. બે દીકરાઓને સાથે લીધા. એટલું જ નહીં, જે સત્સંગથી દીકરાઓ જાગૃત થયા, જ્ઞાન અને વૈરાગ્યને જગાડવા હોય તો સત્સંગ આવશ્યક છે. પછી ભક્તિ મહારાણી જેટલી નદીઓ હતી બધીને સ્ત્રીના રૂપમાં સાથે લીધી. જેટલા તીર્થના દેવતાઓ હતા બધાને પુરુષના રૂપમાં સાથે લીધા અને કેટલાય લોકોને સાથે લઈ અને ભગવાનની કથામાં જાય છે. યમુનાના કિનારેથી સંઘ ઉપડ્યો અને ગંગાના ઘાટ ઉપર જઈ રહ્યો છે. પણ અહીંયા ભગવાન વ્યાસે લખ્યું, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે નાથેતી નામાની મુહુર્વદંતી. આ શ્લોકમાં આ સંસારના આ કલયુગના લોકોને, જેટલા લોકો ભગવાનની કથા સાંભળવા જાય છે એના માટે સંદેશો આપ્યો છે કે તમે જ્યારે ભગવાનની કથા સાંભળવા જાઓ ત્યારે બે ચાર પાંચ જણા હારે મળીને જાઓ, તો બે પાંચ જણા હારે મળીને જાઓ તો વાતું કરતા કરતા ન જાઓ. ઘરેથી નીકળો અને કથા મંડપ સુધી પહોંચો ત્યાં સુધી પરમાત્માનું નામ લેવું. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે નાથેતી નામાની મુહુર વદંતી. વારે વારે ને એમ નામ લેવું, મુહુર વદંતી, મુહુ મુહુ, એકવાર નહીં અનેક વાર ભગવાનનું નામ લેતા લેતા ભગવાનની કથામાં જવું. કથામાં જઈ અને ઊભું રહેવું. જે જગ્યાએ બેસવાનું છે ત્યાં જ ઊભા રહી વ્યાસપીઠને અને વક્તાને વંદન કરી પોતાનું આસન લેવું અને બેઠા પછી મૌન ધારણ કરવું. ભગવાનના નામ સાથે ઠાકોરજીની કથા સાંભળવી અને કથા સાંભળીને જ્યારે ઘરે જઈએ ત્યારે માર્ગમાં ભગવાનનું નામ લેતા લેતા તમારા ઘરે જવું જોઈએ માણસ. મારું નામ ભક્તિ છે, અહીંયા કેમ આવ્યા છો? તો કહે છે કે કલીના પ્રભાવે હું પ્રનષ્ટ થઈ હતી, પણ આજ તમારા ભક્તિના આ સત્સંગના પ્રભાવે હું ફરી પાછી પુષ્ટ બની છું.
ભક્તિએ સૌના મનમાં સ્થાન પ્રાપ્ત કર્યું. કથાનો દોર ચાલતો થયો. ભગવાનના ભક્તો તન્મયતા સાથે, ભગવાનની ભક્તિના એ ભાવ સાથે પ્રભુમાં એકાગ્ર ચિત્ત બની અને પ્રભુની કથા સાંભળે. સાતમે દિવસે ભગવાન ઠાકોરજી પ્રસન્ન થયા. નારદજીની સામે આવીને પૂછ્યું કે નારદ, તમારી આ કથાના પ્રયત્નથી હું રાજી થયો છું, હું આવ્યો છું, માગો, તમારે શું જોઈએ છે? હું આપ સૌને પ્રશ્ન પૂછું કે પરમાત્મા તમારી પાસે આવે તમે માગો શું? પૂછવા જેવી વાત જ નથી. કેમ? ભગવાન પાસે માગીએ શું અમે? એક જ વસ્તુ. અમારી પાસે માગવાનું સાધન એક જ છે, પૈસો આપો, સુખ સંપત્તિ આપો, બીજું કશું જોઈતું નથી અમને. અમને કશું નથી જોઈતું. પણ પરમાત્મા પાસે નારદજીને માગવાનો વારો આવ્યો. નારદજી એટલું જ કહ્યું, બાપજી, અમે એટલું માગીએ છીએ, અમે એટલું ચાહીએ છીએ, અમે એટલું ચાહીએ કે ભગવાન, આજે સાત દિવસની કથા પછી અમારી કથામાં તમે જેમ ઉપસ્થિત થયા ને, એમ આ પૃથ્વી લોકમાં, આ મનુષ્ય લોકમાં જ્યારે પણ જ્યાં પણ કથા થાય ત્યાં કથાના સાંભળનારા એ શ્રોતાઓને એકવાર તમે દર્શન દેવા કથામાં જશો એવી અમારી પ્રાર્થના છે તમને. કલ્પના કરો, નારદજીએ આપણા માટે કેટલું માગી લીધું અને ભગવાને કહ્યું પણ ખરું, તથાસ્તુ. આ મનુષ્ય લોકમાં જ્યાં પણ કથા થશે ત્યાં સાત દિવસમાં એક વખત હું ભક્તોને દર્શન દેવા માટે જઈશ. ઓળખે ન ઓળખે એ એના ઉપર છે, જઈશ એ મારી ફરજ છે, હું એને દર્શન દેવા જઈશ. આનો અર્થ એ થયો, પહેલા દિવસથી લઈ અને છેલ્લા દિવસ સુધીમાં ગમે ત્યારે પરમાત્મા આવવાના છે. ભગવાન કથાના પ્રારંભમાં આવી જાય સવારે મંગલાચરણમાં. ક્યારેક એવું પણ બને કે તમે આરતી પછી ભગવાન આવવાના હોય ને તમે આરતી પહેલા વૈયાઈ જાઓ, બની શકે.
નિત્ય કથામાં જઈએ. શાસ્ત્રમાં લખ્યું છે કે શ્રોતાના ગુણધર્મો માટે બનાવ બતાવ્યું છે કે શ્રોતાઓની મૂળ ફરજ શું? તો કહે છે કે ભાગવત કથાના વક્તા વ્યાસપીઠે આવે એની પહેલા શ્રોતાઓએ પોતાનું આસન લઈ લેવું જોઈએ, અને જ્યારે ભાગવત કથાના વક્તા વ્યાસપીઠથી ઉતરે પછી માણસે પોતાનું આસન છોડવું જોઈએ. ગમે ત્યારે નહીં. સાચો શ્રોતા એ છે, વક્તાની પહેલા આવી જાય, વક્તાની પછી જાય. આ પાંચ દાડા ઘરના કામ બધા મૂકી દેજો. ત્રણ વાગ્યાનો સમય છે, ત્રણ વાગે મારે આવવાનું છે. આજે હું પાંચ મિનિટ મોડો આવ્યો હતો, એના માટે હું ક્ષમા માગું છું કે તમારી પાંચ મિનિટ મેં બગાડી છે આજે. પણ પાંચ દિવસ બાકી રહ્યા છે, એ પાંચ દિવસ તમે એવી રીતે આવજો, કથાના સમય પહેલા પાંચ સાત મિનિટ આવીને બેસી જવું અને કથા પૂરી થાય, આરતી થઈ જાય પછી આપણે આપણું આસન છોડી અને પછી જવું. ભક્તિના બે દીકરાઓને નારદજીના આ પ્રયત્ન દ્વારા, સત્સંગ દ્વારા, આ કથાઓના માધ્યમે એ બે જાગૃત થયા, જ્ઞાન અને વૈરાગ્ય. ત્યારબાદ ભગવાન કથાઓમાં હાજર હોય છે. શું કામ હાજર હોય છે? તો ભગવાન સ્વયં બોલ્યા છે, નાહમ વસામિ વૈકુંઠે યોગિનામ હૃદયે ન ચ મદભક્તા યત્ર ગાયન્તિ તત્ર તિષ્ઠામિ નારદ. હે નારદ, જે જગ્યાએ મારા ભક્તો ભેગા થાય છે અને જ્યાં મારી વાતો કરે છે ત્યાં જઈને હું બિરાજમાન થાઉં છું. નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદયે ન ચ. વૈકુંઠમાં નથી રહેતો, યોગીઓના હૃદયમાં નથી રહેતો, તો મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ, ત્યાં જઈને બિરાજમાન થાઉં છું.
આટલી દિવ્ય કથા ચાલતી હતી અને શૌનકોએ પ્રશ્ન કર્યો, હે બાપજી, તમે એમ કહેતા હતા કે આ સંસારમાં આ કથા માણસના પાપોમાંથી મુક્ત કરવા વાળી છે, મૃત્યુ પછી પણ આ કથા મોક્ષને આપનારી છે, તો કૃપા કરો ને, કોઈ એવી ઘટના ખરી કે પાપ કરવામાં પાછું વાળું જોયું ન હોય અને એવા જીવાત્માને, એવા મનુષ્યને આ કથા સાંભળવાથી કોઈએ મુક્તિ આપી હોય એવી ઘટના ખરી? અને આપણે તો બધાય સાબિતી માગવા વાળા છીએ. શ્રદ્ધા ક્યાં આપણને પેલા હોય છે? આપણને તો પુરાવો મળે પછી આપણે બધું માનવા વાળા છીએ. કિમ ફલમ કિમ વિધાનમ ચ કૃતમ કેનેવ તદ્વ્રતમ. સ્કંદ પુરાણનો રેવાખંડ બોલે છે. વિધિ કેમ કરવી પણ ફળ શું મળે, સાબિતી શું આની? નારદજીએ પ્રશ્ન કર્યો, એ કહી દો હારે કોણે આ વ્રત કર્યું હતું અને એને શું ફળ મળ્યું? અહીંયા શૌનકોએ પૂછ્યું, બાપજી બતાવો ને, કોણે આ વ્રત કર્યું, કોણે કથા સાંભળી અને કોણ એ પાપી હતો કે જેને ભગવાનની કથાએ મુક્તિ આપી દીધી? સામાન્ય પાપો નહીં, પાપ કરવામાં પાછું વાળું જ ન જોયું હોય, કેવા લોકોને આ કથા મુક્ત બનાવે? પંચોગ્ર પાપાત છલ છદ્મ કારિણા. પંચોગ્ર પાપાત, પાંચ પ્રકારના પાપો કરવા વાળો માણસ આમ આ કથાના માધ્યમે મુક્ત બને છે. કપટ કરનારો માણસ હોય, નિર્દયી હોય, બ્રાહ્મણના ધનનું હરણ કરી લે અને જે ધનવાન બન્યો હોય, બ્રહ્મસ્વ પુષ્ટા એવો શબ્દ અહીંયા ભાગવતજીમાં વાપર્યો છે. પણ બ્રાહ્મણનું ધન એટલે એટલે એટલો એનો અર્થ એ છે કે ધર્મના પૈસેથી, શાસ્ત્રના પૈસેથી જે ધનવાન થયો હોય, શાસ્ત્રોને વેચી વેચીને જે ધનવાન થયો હોય, એના પણ પાપને તોડવાનું કામ આ ભાગવતની કથા કરે છે. કારણ શાસ્ત્રો વેચવા માટેના સ્થાન નથી, શાસ્ત્રો વહેંચવાનો આ આ આ વસ્તુ છે, આને વહેંચવું જોઈએ. સંસારમાં વેચવા લાગ્યા. બાપજી કૃપા કરો ને.
કે કોઈ સાંભળી હોય ને પાપ બળ્યા હોય? યસ્ય શ્રવણ માત્રેણ પાપ હાનિ પ્રજાયતે. પાપની હાનિ થઈ હોય એવી કોઈ ઘટના સાંભળો. હું તમને આત્મદેવ બ્રાહ્મણની કથા કહું. ધુંધુકારીની કથા છે. આત્મદેવની કથા, આ ધુંધુકારીની કથા, ધુંધુલીની કથા એ કોઈ સ્ત્રી પુરુષની કથા નથી. આ કથા આપણા સૌની છે. તુંગભદ્રા તટે પૂર્વમ અભૂતપતનમુત્તમમ યત્ર વર્ણા સ્વધર્મેણ.
યત્ર સત્ય સત્કર્મ તત્પરા.
શૌનકો, તુંગભદ્રા તટે પૂર્વમ અભૂત પતન મુત્તમમ. તુંગભદ્રા નદીના કિનારે એક ઉત્તમ શહેર, અને એ ઉત્તમ શહેરમાં ચાર વર્ણના લોકો રહે છે.